સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જો આ બાજુ રોમા ખપાર્યું મારે. સ્વાદ બહુ સડી ગયો, એનું કારણ છે કે જો માથે પીઢિયા અડી ગયા. માંડવ્યું હારતે હારતે નરસિલાબેન જો સીડિયા લટકાવતું જાય. એટલું બે અઢી ભારી જેટલું છે ને. રોમા હવે આખરી ઓપ માથે કેટલીક ભારી હવે લઈ જાય. ફાઇનલી ભાઈ જો એટલું માંડવ્યું નીકળી. રોમા તો ઉહોડો ઢોહોડો હવારવા વર્ગી ગઈ. સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને જય મુરલીધર ને જય મા મોગલ. સવારના પોરમાં ગરમી ગરમી થાય. વાગ્યા છે 8, 8:15 ને આજુબાજુ. માંડવિયાનો ફેરો મગાવ્યો હતો, એટલે માંડવિયાનો ફેરો આવ્યો. માંડવિયા હારવાનું કામકાજ હાલે. જો આપણો એક રૂમ છે આપણે ગામની બરાબર પરવાડે ટૂંકમાં, ત્યાં ભરવાનું કામકાજ હાલે અને રોમા અને રસીલાબેન માંડવિયું ભરવાનું કામકાજ કરે ને અંદર આપણે ખડકતા જઈએ તો એ બતાવે ભરે. જો આ બાજુ રોમા ખપાર્યું મારે અને પાલો હારવાનું કઈ રોમા. આ વેસાતું લીધું, મણના 170 રૂપિયા, 76, 76.5 મણ જેવું આવ્યું. એક આ ગાય કંઈને હેરાન કરતી હતી, એને એક ખૂબ એક નાખી દીધું. જો આ રીતે રસીલાબેન ને રોમા માંડવ હારક્યો આવે, ભારી લેતી આવે ને જો અહીંથી આમ થોડુંક ફરવું પડે એટલે વાર લાગે. જો અહીંથી આમ ફરીને આવે ને આપણો ટૂંકમાં જે વાડો છે એનું લોકેશન છે. જાસૂદ હતા પણ સુકાઈ ગયા. જે રસીલાબેન રોમા પાલો હારવા કા આ પાલો સીધો હવે અહીં ઘરમાં નાખી દે. આ જૂનવાણી પાલો છે. હે, પાંચ બારી મોકલે, મોંઘું પડશે હો. જો આ રીતે પાલો ભરાઈ ગયો ને આ બાજુ રોમાન રસીલાબેન ભારી લઈને આવે, આપણે સડી જઈએ ઉપર. હવે સ્વાદ બહુ સડી ગયો, એનું કારણ છે કે જો માથે પીઢિયા અડી ગયા. જો આ પીઢિયા માથેથી કમ્પ્લીટ મારું માથું અડી જાય પીઢિયામાં. પીઢિયામાં છે સવારના પોરના 8:30ની આજુબાજુ છે, તોય પણ ગરમી મોઢે માતી નથી અને સ્વાદ જેવું છે. જો આ માંડવિયું ખડકવાનું કામકાજ હાલે જો આ બધીમાં. તો આજે માંડવિયું ખડકીએ. જો આ કેમેરો ઓછો કરીએ તોય કે ટૂંકમાં પેઢીઓ આડો આવી જાય, એટલા ઊંચો હું અત્યારે છે. પીઢિયાને જો અડી ગયો, માથું અડી જાય ને હાથે અડી જાય, તો આ ખડકી દે વ્યવસ્થિત. 3.5 ખાંડીની આજુબાજુ છે. એ 13,000નું ત્રણ ખાંડીને ટૂંકમાં 16 મણ એટલે 76 મણ જેવું હતું માંડવ્યું. 13,000 રૂપિયાનું આવ્યું. આવું કામકાજ છે કે ભાઈ વાર અમારા ગીરના વિસ્તારમાં બહુ જોરદાર વરસાદ થયા, એના લીધે માંડવિયાને બહુ ટૂંકમાં હળી જાય, એટલે કંઈ હાલે એમ નથી. તો આ પણ એક વધારાનો ખર્ચો છે ને ગાયો આપણે છે એટલે છૂટકોય નથી લીધા સિવાય. તો માંડવિયું ખડક ગયા બેઠા બેઠા. રોમાને રસીલા બેન હારે ટૂંકમાં ભારીઓથી આપણે ઓછો ખડકી દઈએ તો કંઈ વ્યવસ્થિત મારી જાય. કેટલું ટોટલ માંડવિયું નીકળે એ જોવું, રોમાને હારી લઈએ જોવું આપણે.
માંડવીયું હારતે હારતે કોફી આવી ગઈ કા?
કોફી આવી, પી લઈએ.
ક્યાં કોફી?
મેરી.
કોફી આવી ગઈ તો પી લઈએ. રસીલાબેન પાણીનું ઠામ લેવા ગયા તો પાણી પી લઈએ પહેલાં, પછી પી લઈએ કોફી. લાવ લાવ પાણી લાવ રોમાં. માંડવી સાચું આવી છે નહીં?
અલ્યો. પીવું?
લાવીને થોડુંક પીએ. હા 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 હા.
હાલો કોફી પીવા.
વાહ ભાઈ વાહ, બસ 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 બસ, કોફીની મોજ છે. ચાલો બધા.
5 રકબી મોકલું મારા વાલા કોફી.
5 રેકબી કોફી મંગો.
પાણી પીવું?
પાણી પીવું મારે.
ચાલો બધા મિત્રો કોફી પીવા. હવે આપણે કોફી પી લઈએ.
રામ રામ.
રોમાણે તો અટાણેથી શીખવું આવો વર્ગી ગયો, હજી તો બાકી છે માંડવિયા. હા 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 હા, એલર્જી છે માંડવિયાની કા.
એની એલર્જી હોય ને ઓલા રસોટની.
ચાલો બધા મિત્રો કોફી પીએ. નરસીલાબેન જો સીડીયા લટકાવજો જાય અને આપણે આ બાજુ ભરવાનું કામકાજ કરીએ. ઉપર સેજ અડી ગયો અમુક ખૂણે, અમુક બાકી છે. હજી જો અહીં થપ્પો મારી ગયો છે. જો આ માંડવી આપણે થોડું થોડું ઉપર ચડાવી દઈએ તો થોડુંક હજી દહક ભારી છે એટલું માઈ જાય. નવારામાં ઉપર જો જ્યાં ત્યાં પીઢિયા ને એવું તો થોડું દેખાય. માથે તાલપત્રી નાખવી પડશે. હાલો તો આપણે આ માંડવીને એક ઢેગલો ઉપર અહીં ચડાવી દઈએ, આથે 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 ખોબા ભરીને ટૂંકમાં. એટલું 2-2.5 ભારી જેટલું છે ને, અથવા 3 ભારી થાય, 2.5-3 ભારી કે 4 ભારી થાય. ઉહાડું ડોહાડું બધું ભેગું કરી લે ગયા. ને એક ભારી ગાય હટું બાંધી લીધી. રોમાં ભારી બાથે ભરે ટૂંકમાં. રસી લે બનામાં જ્યાં જ્યાં પડ્યું એ ભેગું કરે. હાલો નાખો જવા દેવી ભારી. રોમાં હવે આખરી ઓપ માથે કેટલીક ભારી હવે લઈ જવાની છે કે આ સેલી છે?
સેલી ભારી નાખી ને બે ભારી ઘેર લઈ જાય ગાયું.
ગાયું એ તારું સારું ખાધું નથી ને માંડવ્યું ટૂંકમાં. તો આ રીતે સેલી ભારી ભરવાનું કામ કરી આલે ને રસીલાબેન આ બધી ઉહોડો ઢોળો ભેગો કરે. તો આ સેલી એક પછી ભર લે હું કા ના નાખી આવીએ આપણે. ફાઇનલી બીજું એટલું માંડવ્યું નીકળ્યું અને બે ભારી રોમાએ બાંધી લીધી કે ગાયું ભાઈ સારું કોઈ દી હમણાં માંડવ્યું મળ્યું નહોતું, એને કારણ કે આપણે તો 6-7 વરસાદ થઈ ગયા હતા. આ રીતે આ છે 13,000નું માંડવ્યું અને 76.5 મણ છે, એટલે કે સારા 76 મણ, 3 ખાંડીને 16.5 મણ છે. 13,000 રૂપિયાનું આવ્યું. ભાવ છે 170 રૂપિયાના. આપણું ખરાબ માંડવ્યું છે પોરનું, અવાર તો હાલે એમ જ નથી. જો આ રીતે આ માંડવ્યું ગાયું ટૂંકમાં ખાચ્યું. હવે આજથીને આ માંડવ્યું નાખવામાં આવી છે અને બે ગાયો દોવા દે એટલે ફરજિયાત સારો લેવો પડે એમ હતો.
તો આવું ભાઈ પોઝિશન છે. હજી રોમાને રસીલાબેન લગભગ ઉહોડ ઢોહોડો છે ને બે ભારી થઈ જાય, ભરતી હોય છે. રોમા તો ઉહોડો ઢોહોડો હવાર વર ગઈ વેસાતું છે ને એટલે વાર લેવું બધી. એક જો આ ભારી બાંધી લીધી અને રસીલાબેન આ ભેગું કર્યું. ક્યાંય રહેવા નથી દેવાની કા ઉપાડું ભારી. જો આ રીતે વ્યવસ્થિત સાફ સફાઈ કરી નાખી, બાકી આમ તો ફરિયામાં નથી કરતી, પણ આજે ક્યાંય એક સાટો નથી ટૂંકમાં રહેવા દેવાની માંડવિયાનો. તો આજનું ભાઈ આ માંડવિયું લીધું, એનું કામકાજ હતું. સવારના 7 વાગ્યાના વર્ગી ગયા હતા કારણ લાગે 7 વાગ્યામાં તો આવી ગયા હતા કે નહીં? 7 વાગ્યાના વર્ગ્યા હતા. હે, અટાણામાં 9, 9:30 થયા. તો ભાઈ આજનું કામકાજ હતું આ માંડવિયું જે લીધું એ હારવાનું. 170 રૂપિયાનું મણ લીધું, 76 મણ ને 76.5 મણ હતું, ત્રણ ખાંડીને સાડા 16 મણ. તો આજથી આપણે ગાયોને માંડવ્યું પણ આ રીતે સારું ખાવાનું મળશે. તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.